આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
નમસ્કાર, કચ્છ જા વાવડ જે હિન અંક में આંજો સ્વાગત आहे, जिन में आउं आला करे खणी आयो आहियां આખે અઠવાડિયે जा महत्व जा સમાચાર। આઉં આહિયાં પરેશ મારુ। અજ જે અંક में કોરો ખાસ आहे તંહિં વિશે ॻाल्हि કરિयूं। ખેડૂતો લાય કરે રાજ્ય સરકાર તરફથી દો હજાર કરોડ રૂપિયા જો સહાય પેકેજ જાહેર કરે में આયો। કચ્છ में પહેલી વખત અઠ કેન્દ્ર મથે ટેકે જે ભાવે તે વિવિધ પાકે जी ખરીદી ચાલુ કરે में આવઈ। બન્ની જે હોડકો ગામ में સત્તરમો પશુ મેળો યોજાણો। કચ્છી સાહિત્ય અને કલા ક્ષેત્ર જે સર્જક અને કલાકારે કે વધાયેલા કરે તારામતી વિશનજી ગાલા સાહિત્ય કલા પુરસ્કાર જાહેર કરે में આયો। કચ્છ में ખાસ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ હેઠળ છ ડીએમએ સાઠ ટકાથી વધુ ફોર્મ વિતરણ થયા। થોડાક દી પહેલા પોંધલ કમોસમી વરસાદ જે કારણે કચ્છ સહિત ગુજરાત જે ખેડૂતે जी ખેતી કે ભારે નુકસાન થઈ। હિન નુકસાની મેજા ખેડૂતે કે ફેરી પાછા ઊભા કરેલા કરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે નેતૃત્વ में રાજ્ય સરકાર આશરે દો હજાર કરોડ રૂપિયે જો સહાય પેકેજ જાહેર કે આય। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પિયત અને બિન પિયત પાકેલા કરે હિકડો સરખો પાક નુકસાની વળતર ડેજો નિર્ણય કયો આયો। હિન નિર્ણય અનુસાર બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર અને બો હેક્ટર जी મર્યાદા में રાજ્ય સરકાર તરફથી સહાય ડે में અચીંદી। કમોસમી વરસાદ જે કારણે ભોગ બનદલ બસો એકાવન તાલુકે જે સોળ હજાર પાંચસોથી વધુ ગામ જા ખેડૂતે કે જેકો નુકસાની થઈ આય ઉની મિડી જો સર્વે ત્રે ડીએમએ પૂરો કરેલા કરે પાંચ હજારથી વધુ ટીમે કે શુક્રવાર જો સરકાર દ્વારા સૂચના ડે में આવી। હિન સૂચના પ્રમાણે કૃષિ વિભાગ અને સંબંધિત વિભાગ અને જિલ્લા વહીવટી તંત્ર અલગ અલગ વિસ્તારે में સર્વે जी કામગીરી ચાલુ કરી વિધો। સરકાર તરફથી રવિવારથી વિવિધ પાકે जी ટેકે જે ભાવે તે ખરીદી जी શરૂઆત કરે में આવી આય। કચ્છ में પહેલી વખત અઠ કેન્દ્ર મથે ટેકે જે ભાવે તે ખરીદી ચાલુ આય। પહેલે ડીંહં ભુજ, માંડવી, રાપર અને અબડાસા કેન્દ્ર તે ખેડૂતે કે બોલે में આયા વા। કચ્છ में ઇન્ડી એગ્રો કંપની તરફથી મગફળી સહિત જે પાકે जी ખરીદી કરે में અચે રહી આય। પહેલે ડીંહં ભુજ કેન્દ્ર તે દો ખેડૂતે કે બોલે में આયા વા त बे केंद्र जी ॻाल्हि करियूं त मांडवी केंद्र ते पंजी, रापर केंद्र ते वीह अने अबडासा केंद्र ते ॾह खेडूतें खे ॿोलाई में आया हुआ। कच्छ में रजिस्ट्रेशन जी ॻाल्हि करियूं त चोॾहं हज़ार ॿ सौ ओगणपंजाह खेडूत मगफड़ी लाइ करे रजिस्ट्रेशन कराया हुआ। पंज सौ पंजी खेडूत सोयाबीन लाइ करे, ॿ सौ टे खेडूत मग अने छोतेर खेडूत अड़द के टेके जे भाव ते वेकेला करे रजिस्ट्रेशन कराया हुआ। जेको खेडूत रजिस्ट्रेशन करायो आयो उन खे एस एम एस द्वारा ख़रीद केंद्र मथे पिंजो पाक खणी वञे जी तारीख़ अने समय जी ॼाण करे में अचींदी। बन्नी जे होडको गाम में सत्तरमो पशु मेळो योजाणो हुओ। आठ अने नौ नवेंबर ॿ ॾींहुं સુધી ભરાઈંદલ हिन मेळे में पशु वेचाण, घोड़ा अने माड़ूए जी दौड़, दूध डोई जी हरीफाई, बख मलाखड़ो सहित जा कार्यक्रम योजाणा हुआ। सोणो हिकिड़ो विशेष अहवाल।
સજી દુનિયા में હેવર આધુનિકતા જો વાયરો હલી રહ્યો આય તડે બની પંડજી અનોખી અદા, સંસ્કૃતિ અને સમજણ ટકાઈને વઠી આય. પશુપાલન જગત જો પ્રાચીનતમ વ્યવસાય આય, જિનકે અજ લગી બન્ની સાચવીને જ ન પણ સમય સંજોગે અનુસાર અંજો વિકાસ પણ કે આય. બન્ની जी કુંઢી ભેંસ जी માંગ દેશભર में વધઈ આય. પશુ મેળે થકી હેડે પશુએ जी સચી ઓળખ પ્રસ્થાપિત થઈ શકાઈ આય અને એનજી કદર પણ થઈ આય. એડો બની જે હોડકે में સત્તરમે પશુ મેળે કે ખુલ્લો છડદે રાજ્ય જા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગા ચ્યાવા. સાંસદ વિનોદભાઈ ચાવડા ચ્યાં છેલ્લે અઢી દાયકે મેં કચ્છ સાથે બન્ની પચ્છમજી પણ કાયાપલટ થઈ આય. હતે જે પશુએ લા કરી રાજ્ય અને કેન્દ્ર સરકારું વિશેષ ચિંતાશીલ ભનયું આઈ. ઈં ચઈને પશુ મેળે જે આયોજન સ્થળ તે શેડ બનાયેલા કરી ચાર લાખ રૂપિયા જી ગ્રાન્ટ જી ફાળવણી જી જાહેરાત ક્યાં. જિલ્લા પંચાયત જા પ્રમુખ જનકસિંહ જાડેજા બન્ની જે દૂધ જી ગુણવત્તા ઘણે ઊંચી વેજે કારણ હતે જે પશુપાલકે કે વધુ में વધુ દૂધ ઉત્પાદન કરેલા આહવાન ક્યાં. ઘણે વરે પહેલા હી વિસ્તાર में પાણી અને રસ્તે જી તકલીફ બોરી વિકટવી તેર હેડી તકલીફે કે પ્રાથમિકતા દઈ હની સમસ્યાએં કે ભુજ જા ધારાસભ્ય કેશુભાઈ પટેલ હાણે ભૂતકાળ ભની વેજો ચ્યાં. ગામઠી ને તળપદી કચ્છી ભાષા में વક્તવ્ય ડનેલા જાણીતા અબડાસે વિસ્તાર જા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ પંડ જે પ્રવચન में બન્ની ભેંસ ઉપરાંત ગાય, બકરી, ઉઠ, બળદ, ગેટેથી મંડી હન વિસ્તાર જે જાણીતે તાજી કૂતરે સહિત જે પશુએ જી તળપદી ભાષા में વિશેષતા વર્ણવ્યા. પ્રવચન में એની બન્ની જા માલધારી પણ જે પશુએ જી કિંમત જાહેર में નક્કી નતા કરીએ પણ વેચે વાળા ને ગને વાળા સામ સામે વહીને હકડે બેજો હથ પકડી અન માથે કપડો ઢકી અંદરો અંદર આંગળીએ જા સંકેત દઈને પશુએ જી કિંમત નક્કી કરીએ તા. ઈ ઘણે જૂની રીત વિશે જ્યાં પણ ખરા ને હકડે માલધારી કે ઊભો કરી અનજે હથ અને પણજે હથ માથે રૂમાલ ઢકીને ઈ પદ્ધતિ જો નિદર્શન પણ કરી બતાયા. જિલ્લા પંચાયત જા સદસ્ય ફકીર મામદભા પશુ મેળે જે આયોજન લા કરીને ડને में અચદલ પંજ લખ जी ગ્રાન્ટ બમણી કરે जी માંગ સાથે બની जी સેટલમેન્ટ जी પ્રક્રિયા જલ્દી પૂરી કરે में અચે त બની વધુ મજબૂત બને અને વિકાસ जी રફતાર વધુ તેજ બની શકે ઈ ચ્યાં. ધોરડો જા સરપંચ મિયા હુસેન મુતવા ચ્યાં કે પશુ મેળે થકી બની जी ખૂબ તરક્કી થઈ આય અને એન જે પરિણામે પશુએં जी कीमत में ને દૂધ જે ભાવ में વॾો ફાયદો થયો આય. હિતે जी જાણીતી ભેંસ जी નસલ કે પણ વॾી નામના મલઈ આય ઈ પણ અની ચ્યાં. પશુ મેળે में પશુએં જે વેચાણ અને જુદી જુદી હરીફાઈ લા કરીને ઊભા કરેલા સ્ટોલ जी મળે અગ્રણી મુલાકાત ઘણા અને પશુ મેળે में અચલ પશુપાલકે जी સાથે ચર્ચા ક્યાંવા. મેળે में કચ્છ ઉપરાંત ખેડા, ગોંડલ, રાજકોટ, બનાસકાંઠા, અમદાવાદ, મહેસાણાથી છેક મહારાષ્ટ્ર સુધી જા માલધારી ઉમટ્યા વા. હી પશુ મેળો હકીકત में માલધારી ઉત્સવ બની રહ્યો વો. હી મેળે में પશુએ જો પ્રદર્શન, વેચાણ ને બન્ની जी સંસ્કૃતિ અને જૈવ વિવિધતા જો આદાન પ્રદાન કરાજે તો માલધારીએ जी આજીવિકા ટકાયલા તથા બન્ની जी ઘાસ जी જમીન જે સંરક્ષણ લા હી મેળો મહત્વ जी ભૂમિકા ભજે તો. અઠ અને નવમી નવેમ્બર ઈ બો ॾींहुं હલદલ હી પશુ મેળે જે પહેલે ॾींहुं પશુ વેચાણ, અશ્વ અને માનવ દોડ હરીફાઈ, દૂધ દોહન હરીફાઈ, રાત જો સિંધી સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાણું વો. જડે બે ॾींहुं સવારે દૂધ દોહન, પશુ તંદુરસ્તી હરીફાઈ, મલ મલાખડો અને ઇનામ વિતરણ સહિત જા કાર્યક્રમ યોજાણા વા. કચ્છ જે વાવડલા કરી કલ્પના શાહ, આકાશવાણી ભુજ.
ત્રેવીસ વર્ષથી કચ્છ જે સાહિત્ય અને કલા ક્ષેત્રે જે સર્જક અને કલાકારે કે વધાય અને માન ડેજી પરંપરા અનુસાર શ્રીમતી તારામતી વિશનજી ગાલા સાહિત્ય કલા પુરસ્કાર બે હજાર ત્રેવીસ ચોવીસ જે વરેલા કરે જાહેર કરે મેં આયા અહીં. બે હજાર ત્રેવીસ જે વરેલા કચ્છી ભાષા જે શ્રેષ્ઠ પુસ્તક જો પારિતોષિક હસમુખ અબોટી ચંદન કે હોની જે ગદ્ય પુસ્તક ગાજુસાલા કરે જાહેર કરે મેં આયો આય. વરે બે હજાર ચોવીસ લા કરે કચ્છી ભાષા જો શ્રેષ્ઠ પુસ્તક જો પારિતોષિક દીપક નંદા કે હિન જો કાવ્ય સંગ્રહ વલલા કરે કચ્છી સિવાય જી અન્ય ભાષાએ મેં સાહિત્ય સર્જન જો પારિતોષિક નરેશ અંતાણી કે ગુજરાતી ભાષા મેં ઇતિહાસ અને સંશોધન ક્ષેત્ર મેં આજીવન પ્રદાન લા કરે, આસાનંદ સુરાભાઈ ગઢવી કે ચારણી અને કચ્છી સાહિત્ય સંશોધન ક્ષેત્રે આજીવન પ્રદાન લા કરે, જયસુખ પારેખ સુમન કે છબી કલા લા કરે અને સોનાલી પંકજ ગડા કે ગાયન કલા ક્ષેત્રે આજીવન પ્રદાન લા કરે પુરસ્કાર જાહેર કરે મેં આયા અહીં. કવિઓ સેવા સમાજ મુંબઈ અને શ્રીમતી તારામતી વિશનજી ગાલા સાહિત્ય કલા પુરસ્કાર સમિતિ જે ઉપક્રમે હી પારિતોષિક એનાયત સમારંભ સત ડિસેમ્બર જો સાંજ જો બી એન વૈદ્ય સભાગૃહ દાદર ખાતે યોજાંદો. પુરસ્કાર પસંદગી સમિતિ મેં કિરીટ વિશનજી ગાલા, ડોક્ટર વિશન નાગડા, રવિ પેથાણી તિમીર અને લક્ષ્મીચંદ ઘોઘરી સેવા ડિનોમો.
ગુજરાત સહિત દેશ જે બારો રાજ્ય મેં ચાર નવેમ્બરથી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જી કામગીરી ચાલુ કરે મેં આવી આય. કચ્છ મેં પણ ખાસ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ હેઠળ કચ્છ મેં હિકડો હજાર આઠસો અડતાલીસ બૂથ મથે ખાસ મતદાર યાદી સઘન સુધારણા ઝુંબેશ હલે રહી આય. કચ્છ મેં છ ડીએ મેં સાઠ ટકાથી વધુ એન્યુમેરેશન ફોર્મ વિતરણ કરે મેં આયા અહીં. કચ્છ મેં કુલ સોળ લાખ નેવું હજાર મતદારે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જી કામગીરી હેઠળ આવરી ગીને મેં આયા અહીં. જિલ્લે મેં શહેરી કરતા ગ્રામીણ વિસ્તાર મેં ફોર્મ વિતરણ જી કામગીરી વધુ ઝડપથી થઈ રહી આય. હી કામગીરી બારો ડિસેમ્બર સુધી હલદી. મતદાર રજિસ્ટ્રેશન સંબંધિત કોઈ પણ માહિતી કે માર્ગદર્શન લા કરે હિકડો નવ પાંચ ઝીરો નંબર જી હેલ્પલાઇન તે સંપર્ક કરેજો અથવા મતદાર બૂથ લેવલ ઓફિસર જો પણ સંપર્ક કરી શકે તા. અને હેન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસી આવતે અંક મેં નવી માહિતી સાથે.